નમસ્કાર દર્શક મિત્રો, સરદારનો અવાજમાં આપનું સ્વાગત છે. લોકસભા સાંસદ અને જિલ્લા છોટાઉદેપુર અને પાવી જેતપુર બેઠકના ધારાસભ્ય, જિલ્લા પંચાયત પ્રમુખ અને જિલ્લા ભાજપ પ્રમુખના અધ્યક્ષસ્થાને યોજાયો સન્માન સમારોહ. હાલમાં છોટાઉદેપુર ગ્રામ પંચાયતોની ચૂંટણી યોજાઈ, જેમાં જીત મેળવેલ સરપંચોને ભારતીય જનતા પાર્ટી દ્વારા સન્માન સમારોહ છોટાઉદેપુર દરબાર હોલ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં ચૂંટાયેલા સરપંચો અને સભ્યો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલો સન્માન સમારોહમાં છોટાઉદેપુર લોકસભા સાંસદ જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પાવીજેતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા અને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, પૂર્વ રેલ રાજ્યમંત્રી અને રાજ્યસભા સાંસદ નારણભાઈ રાઠવાની ઉપસ્થિતિમાં સર્વે ચૂંટાયેલ સરપંચોનું સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે ઉપસ્થિત રાજકીય નેતાઓ અને અધિકારીઓ દ્વારા પ્રાસંગિક ઉબે ઉદ્બોધન કરી સરપંચોને પ્રજાલક્ષી વિકાસના કામોમાં હંમેશા પ્રજાની પખંડે રહી ગામોના અને પ્રજાનો નિરંતર વિકાસ થાય તે માટે પ્રયત્ન કરવા અને આગળ વધવા માટે પ્રેરણા અને શુભકામનાઓ પાઠવી હતી.
ઉદેપુર ખાતે કવાંટ તાલુકો, છોટાઉદેપુર તાલુકો અને પાવીજેતપુર તાલુકો, આમ ત્રણ તાલુકાના ચૂંટાયેલા સરપંચશ્રીઓનો છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબના અધ્યક્ષ સ્થાને સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો. તેમાં ખૂબ મોટી સંખ્યામાં સરપંચશ્રી તરીકે ચૂંટાયેલા ભાઈઓ બહેનો આજે અહીંયા હાજરી આપી. આગેવાનોએ પાવીજેતપુરના ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને માજી સાંસદશ્રીઓ સહિત ખૂબ મોટી પ્રમાણમાં આગેવાનો પણ આ ત્રણેય તાલુકાના આજે હાજર રહી સરપંચશ્રીઓને એમને શુભેચ્છા પાઠવી છે અને આવનારા સમયમાં આ છોટાઉદેપુર જિલ્લાની ગ્રામ પંચાયતોમાંથી ચૂંટાયેલા સરપંચશ્રીઓને સામે શું પડકારો અને જીત્યા બાદ કોઈ સાથે ભેદભાવ રાખ્યા વગર ગામનું કામ, ગ્રામ પંચાયતનું કામ અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ પ્રકારની યોજનાઓને સફળ બનાવવા માટે ગ્રામ પંચાયત એક મહત્વનું અને પાયાનું સ્થાન છે, એ બાબતે પણ એમને સમજણ આપવામાં આવી અને નાની મોટી કોઈ વહીવટી ગૂંચ પડે તો ધારાસભ્યોનો, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યોનો અને સાંસદશ્રીનો સંપર્ક કરવાનું પણ તેમને કહેવામાં આવ્યું અને એમના આવનારા પાંચ વર્ષ એ લોકસેવાના ઉત્તમ જે સમયગાળો બની રહે એવી એમને શુભેચ્છાઓ આપવામાં આવી.
રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર.